Pushpa two the rule. શું નામ છે?
Pushpa two the rule. જુકેગા નહીં સાલા. હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. ને આજ તો અમે જવાના છીએ જસદણ. જસદણ હું લેવા જવાના છીએ તો હવે આ કહીશ હું લેવા જવાના છે.
જસદણ ભાઈ, જસદણ અમે જવાના છીએ pushpa two જોવા માટે. કાલે એટલે કે પાંચ તારીખે રિલીઝ થયું, પણ અમે જઈએ છીએ છ તારીખે. કેમ ખબર છે?
કાલ નવરા નતા તમે એટલે.
ક્યાં ગયો તો કાલે?
કાલ ગયા તા વરાજાને લઈને.
હા ભાઈ, કાલ ગયો તો વરાજાને લઈને. જો આ બ્રેજુડી લઈને વરાજાને, મતલબ કે બ્રેજુડીનો ઓર્ડર હતો ને, તો વરાજાને લઈને ગયો હતો. અને આજે હવે જવાનું છે pushpa two જોવા માટે જસદણ. પણ આને તમે જુઓ ભાઈ, આ જુઓ તો તમે કેમ લગ્નમાં જવાનું હોય ને એમ વાળ વાળ ખુલ્લા મૂકીને.
હું એ તો નાઈતી ને તો લીલા હતા એટલે.
તો એવું હતું તો હવે બાંધી દેવાય, હવે તો સુકાઈ ગયા છે. ના કે આપણે લગ્નમાં નથી જતા.
ના ના, હું ભલે ના ના હું ભલે રહ્યા.
જો ભાઈ જો, આનો હરખ તો જુઓ pushpa two જોવાનો.
હરખ તો કાલ હતો પણ તમે બધું વીખી નાખ્યું.
કાલ પહેલો દિવસ હતો. પહેલા વિચાર્યું હતું કે pushpa two રિલીઝ થાય ને પહેલા જ દિવસે પહેલા શો પહેલો જ શો જોવા માટે જઈશું, પણ એવું કંઈ થયું નહીં. આજ બીજા દિવસે જ આવી છીએ.
એ બધું તમારા કારણે ન થયું, તમે વીઆઈ ગયા ને એટલે.
કંઈ વાંધો નહીં, ચાલો તો હવે જવું છે કે નથી જવું? નકર હજે નહીં લઈ જાઓ એમ કહીશ તો.
ના ના, હશે જાવું છે, લઈ જાવ.
હા તો વાંધો નહીં, જો ભાઈ કંઈ કંઈ વાંધો નહીં, ચાલો હવે જઈએ. એક વાગ્યાનો શો છે. મેં હમણાં ફોન કર્યો તો જે ટિકિટ ને એવું બધું લેવાનું બાકી છે ને, ત્યાં જઈને પછી ખબર પડશે કે ભાઈ ફૂલ થઈ ગયું છે, કેમ છે, શું છે, જોઈએ. હાલો ને,
આપણે જસદણ ફિલ્મ જોવા જ જવી છે, પણ આપણે વિડીયો ઉતારવા દેશે અંદર?
આની વાતો તો સાંભળો ના, વિડીયો ઉતારવાની કોણ ના પાડે?
એટલે આ ક્યારેક નોય ઉતારવા દેતા હોય.
અને હવે મગજ જ નથી. કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આની હારે કોણ ધૈડ કરે.
જુકેગા નહીં સાલા. ટાઈમ થઈ ગયો છે અત્યારે બપોરાનો, તો બપોરા કરીને પછી જ આપણે જસદણ જવાનું છે. પેલા બપોરા કરી લેવી. હાલો
હાલો ભાઈ, તો જો બપોરા કરવા બેસી ગયા છે ને. બપોરામાં છે ચણાનું શાક, છાશ, રોટલી, બીજું
જો ખાઈ લેવી જલ્દી જલ્દી.
હા ચાલો ભાઈ જલ્દી જલ્દી બપોરા કરી લેવી, કેમ કે એક વાગ્યાનો શો છે. બપોરા કરીને પછી જાવી. તો ગાઈઝ ફાઇનલી હવે આપણે ફિલ્મ જોવા માટે હાલતા થઈ ગયા છીએ અને ત્યાં જઈને આપણે ટિકિટ ને એવું બધું લેવાનું છે, પણ ટાઈમ થઈ ગયો છે બાર વાગ્યાનો ને શો છે એક વાગ્યાનો. તો ચાલો આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ. તો પહોંચી ગયા છીએ ફાઇનલી આપણે pushpa two જોવા માટે. પાછળ જો pushpa ટુનું પોસ્ટર લાગેલું છે અને આનું નામ છે ભાઈ ખાલી pushpa two નથી, જો pushpa two the rule. શું નામ છે?
Pushpa two the rule એવું.
The rule નહીં, the rule.
હા એવું એ મારે સેજ ઓલું થઈ જાય બોલવા.
તો ચાલો કંઈ વાંધો નહીં, હવે છે ને આપણે ટિકિટ ને એવું લેવી અને પૂછ્યું ભાઈ ટિકિટ અવેલેબલ છે કે નહીં. તો ભાઈ ટિકિટ આપણે લઈ લીધી છે અને આને અહીંયા આવીને લઈ લીધા છે સમોસા. હજી ભૂખી રહી ગઈ હતી
એટલે જ બે લીધા છે ખાલી.
તો એવું છે, બેયનું એક એક, કંઈ વાંધો નહીં.
હા,
તો જો ભાઈ ટિકિટ આવી ગઈ છે ને, ટાઈમ એક વાગ્યાનો છે, હજી અડધી કલાકની વાર છે. આમાં આપણે પછી જવાનું છે. ઘરેથી એકવાર થોડું થોડું ખાઈને આવ્યા હતા ને, તોય અહીંયા આવીને એક એક સમોસું લઈ લીધું છે. અને ભાઈ સમોસા થોડાક મોંઘા છે. જો ભાઈ આવડા આવડા સમોસા છે ને, આ એકના છે પાંત્રીસ રૂપિયા, બે સમોસા લ્યો ને એટલે સિત્તેર રૂપિયા થાય. થોડાક મોંઘા છે પણ હવે શું કરવી.
તો એ થોડુંક ઘરે ખાઈને આવતા ને થોડુંક સમોસા અહીં ખાઈ લઈએ.
અને હજી તો પોપકોર્ન ઠૂસવાના જ ચાલુ હોય, ચાલુ મૂવી જોઈએ કા.
એના વગર તો મૂવી અધૂરું.
જો ભાઈ છે ને, કંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બને રહેજો. હજી અડધી કલાક જેટલો ટાઈમ છે. અત્યારે જો આ એક ચાલુ છે, અહીંયા છે ને બે સ્ક્રીન છે, આ નાની સ્ક્રીન છે અને આ બાજુ જે છે ને એ મોટી સ્ક્રીન છે. તો આ નાની સ્ક્રીનમાં અત્યારે ચાલુ છે, અમારે જવાનું છે મોટી સ્ક્રીનમાં, કેમ કે એમાં જ જોઈને મજા આવે ને.
મજા તેમાં તો આવે, નાનીમાં તો ફોનમાં જોઈ લેવું શું ખોટું.
કંઈ વાંધો નહીં, ચાલો અત્યારે આ પાંત્રીસ રૂપિયાનું એક સમોસો આવ્યું છે ને એ ઠૂસી જવી અને પછી હમણાં મૂવી ચાલુ થાય ને પછી મળવી. સમોસા ખાઈને એક ફેન્ટા નામની સોડા લઈ લીધી અને હવે આ દરવાજો ખુલી ગયો છે, ખોલતો લેતો. ઓકે ચાલો, તો દરવાજો ખુલી ગયો છે અને હવે આપણે સીટ ગોતવાની છે અને પછી ત્યાં વિરાજમાન થઈને pushpa 2 જોવાનું છે. ચાલો પેલા સીટ ગોતવી અને પછી pushpa 2 જોવી. ભાઈ અત્યારે જો આખું સિનેમા હોલ ખાલી છે, અત્યારે કોઈ નથી, કેમ કે બધાયની પહેલા કોણ આવ્યું છે?
આપણે બે
આપણે બે અને આપણે
આપણે બે આવી ગયા ને આપણી બે ફેન્ટા સોડા આવી ગઈ.
હા ભાઈ સોડા હોતે આવી ગયા. અને આ બાજુ જો કોઈ એટલે કોઈ નથી આવ્યું અત્યારે છે ને. આખી આ સ્ક્રીનમાં અમે અમે બે જ છીએ અત્યારે, જે ખુલ્લું છે ને એટલે.
મજા આવશે અહીંયા બેઠા બેઠા સોડા પીવાની. હજી ઓલું તો આપણે બાકી હે લેવાનું.
કયું પોપકોર્ન?
હા,
ઓકે કંઈ વાંધો નહીં, પોપકોર્ન છે ને પછી હમણાં થોડીક વાર પછી ઇન્ટરવલ પડે ને પછી લઈ લઈશું. ઇન્ટરવલ એટલે
અહીંયા હોતા રિસર્ટ પડે.
હા ભાઈ મૂવીમાં રિસર્ચ તો પડે ને, કેમ કે આ મૂવી રિવ્યૂ જોઈએ તો ને ઘણું લાંબુ છે. કંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો.
Shekhawat Saheb, sorry.
તો ગાઈઝ હવે પડી છે રિસેસ. અત્યારે જો ભાઈ એડવર્ટાઈઝ એવું ચાલે છે. હવે પાણી બાણી પીવું હોય ને તો બહાર જવાનું છે. કેમ થયું ફિલ્મની મજા આવી?
મજા જ આવે ને.
અડધું પોતી અડધું પૂરું થયું છે, હજી અડધું બાકી છે. ચાલો તો થોડુંક પાણી બાણી પીતા આવી અને કંઈક પોપકોર્ન કહેતી હતી ને,
આમ તો પોપકોર્ન લેતા આવીને બેઠા બેઠા થાકી ગયો એટલે ઘડીક બહાર જઈ.
હા ચાલો તો પોપકોર્ન લેતા આવીને પછી પાછા આવીને ઠૂસવી. પોપકોર્ન લઈને આવતા રહીએ છીએ પાછા, પણ આ તો જોઈએ ફિલ્મ શરૂ નથી થયું તોય આઈને નીમણા અડધા ખાઈ ગઈ.
આ સુધી પકડીને ક્યાં બેહવું અને અહીંયા રહેતું નથી. જોવો તો આમ
હા આમાં છે ને આ પાછું બોક્સ હમાતું નથી. હા જો અડધા વધ્યા, અડધું તો ઉપાડી ગઈ.
બે વચ્ચે એક જ છે તો એમ જ થાય ને.
અને આ બાજુ જો એડવર્ટાઈઝ એવું હાલે છે.
આપણે કીધું તું પોપકોર્ન વગર પોપકોર્ન વગર આપણે ફિલ્મ જોવાનું અધૂરું એટલે લઈ લીધા.
હમ.
એક વાગ્યાના અંદર જોવા આવ્યા હતા અને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો છે કહું તમને? જો ચાર ને પાંત્રીસ થઈ ગયો છે. અત્યારે મૂવી પૂરું થયું અને હજી ભાગ ત્રીજો હતો ને આવવાનો છે. ચાલો હવે જાવી, પહેલા બહાર વ્યા જવી, બધા વ્યા ગયા.
હાલો હાલો બધા વી.
જો આખું ખાલી થઈ ગયું છે. આ છે ને ચાલુ ઓલે લાઇટ બહુ નડતી હતી એટલે જો આ એસી જ મૂકી દીધું હતું લાઇટ આડું. ઓકે, તો મૂવી જોઈને આપણે આવતા રહ્યા છીએ. હવે મૂવીનું થોડુંક રિવ્યુ આપી દે, તને કેવું લાગ્યું મૂવી?
મૂવી ને મૂવીમાં તો બહુ જ મજા આવી મને જોવાની.
મજા આવી જોવાની?
હા, પણ વાત એક ઈ છે કે હજી પૂરું ન થયું આ જોવા ગયા એમાંય હજી એક ભાગ આવવાનો છે.
હા ભાઈ, હજી છે ને pushpa ધ રેમ્પેજ એવા એ નામનો એક ભાગ આવવાનો છે, એટલે કે ત્રીજો ભાગ એ જે હતો આવવાનો છે. અને એક બીજી વાત કહું, મૂવી બહુ એટલે બહુ જ લાંબુ હતું ભાઈ. કેટલું હતું?
બહુ જ લાંબુ હતું અને આમાંય તે છેલ્લે છેલ્લે કેવું જોવા મળ્યું, આમ બમ ઓલો થયો ને એવું બધું. હવે અત્યારે આપણે ઘરે જઈશું ને તો એમ થાય કે હજી એક ભાગ આવે ને તો જોવા આવું છે.
હા ભાઈ, છેલ્લે છેલ્લે pushpaના ઘરમાં બમ ફૂટી ગયો હશે, એટલે કે આખું ફેમિલી pushpaનું હતું ને આ બમ ફૂટ્યો છે. હવે જોઈએ ત્રીજા ભાગમાં કઈ રીતે હું બધું આવે છે. પણ ત્રીજો ભાગ છે ને આવવાનો છે બે હજાર અઠ્યાવીસની આસપાસ, એટલે કે હજુ ઘણી રાહ જોવી પડશે. અને મૂવીની વાત કરીએ ને તો થોડુંક લાંબુ છે યાર, સાડા ત્રણ કલાકની આસપાસ જેટલું છે. એક વાગી ગયા હતા ને સાડા ચારે પાછા આવ્યા, કાં એવું થયું ને?
હા, બહુ જ લાંબુ હતું.
ચલો માની લો એમાંથી દસ મિનિટનો બ્રેક હતો વચ્ચે, પણ તોય સાડા ત્રણ કલાક જેવું તો થઈ જ જાય છે. કંઈ વાંધો નહીં, ચાલો તો આવો.
પણ સામે ફિલ્મ એટલું બહુ મસ્ત છે હો, કઈ ઘટે જ નહીં એવું ફિલ્મ છે.
હા, ફિલ્મ જોઈને આમ મજા આવી અને એક્શન તો એક નંબર ભાઈ, Allu Arjun on the fire. કંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો, ઘરે જઈને બ્લોગ પૂરો કરશું. ઓકે, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ચાલો બ્લોગ પૂરો કરતા પહેલા તમે મને બધા કોમેન્ટમાં એ જણાવો કે તમે આ મૂવી જોયું કે નહીં, અને જોયું તો તમને કેવું લાગ્યું, અને પાર્ટ થ્રી આવશે તો તમે જોવા જશો કે નહીં, એ બધું મને કોમેન્ટમાં જણાવો. બાકી આજનો બ્લોગ થોડોક ટૂંકો થયો છે, એટલે કે સાત આઠ મિનિટનો જ થયો છે, તો કંઈ વાંધો નહીં. આજના વ્લોગમાં આટલું જ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો આવી જ રીતે બીજા નવા નવા વ્લોગ જોવા માટે. ચાલો મળીએ ફરીથી એક નવા જબરદસ્ત વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.